નમસ્કાર મિત્રો હું છું ગોપાલ ઇટાલિયા સત્યાસી વિસાવદર ભેસાણ જુનાગઢ ગ્રામ્ય વિધાનસભા મત વિસ્તારનો આમ આદમી પાર્ટીનો ઉમેદવાર આજે પચીસમી મે બે હજાર પચીસ સારી તારીખ છે પચીસ પાંચ પચીસ ભારતના ચૂંટણી પંચે આજે પેટા ચૂંટણી જાહેર કરી છે આ પેટા ચૂંટણી જાહેર થવા બદલ હું વિસાવદર ભેસાણ જુનાગઢ ગ્રામ્ય અને બગસરા પંથક જે ગામડાઓ આ મત વિસ્તારમાં આવે છે એ તમામ મતદારોને ખેડૂતોને ખેત મજૂરોને વેપારીઓને ધંધાદારીઓને માલધારીઓને પશુપાલકોને રત્ન કલાકારોને સૌને હું ખૂબ ખૂબ શુભકામનાઓ આપું છું ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું કારણ કે આપણા વિસાવદર ભેસાણ જુનાગઢ ગ્રામ્ય મત વિસ્તારમાં છેલ્લા બે અઢી વર્ષથી ધારાસભ્ય નથી જનપ્રતિનિધિ નથી કારણ કે ભાજપે છેલ્લા બે વર્ષથી ચૂંટણી થવા દીધી ન હતી અને ચૂંટણી ન થવા દીધી એટલે આપણા વિસ્તારમાં છેલ્લા બે અઢી વર્ષથી ધારાસભ્ય નથી ધારાસભ્ય ન હોવાના કારણે ઇકો ઝોન લડાઈમાં સૌની યોજનાના પાણીના મુદ્દે નવી જમીન માપણીના મુદ્દે સહકારી મંડળીઓમાં થયેલા ગોટાળાઓના મુદ્દે ટેકાના ભાવના ખરીદી કેન્દ્રોમાં થયેલા ભ્રષ્ટાચાર મુદ્દે કે ખાતરની અછતના મુદ્દે કે સો વારિયા પ્લોટ બાબતે કે રત્ન કલાકારોના મુદ્દે અનેક બાબતોએ જનતાનો અવાજ વિધાનસભામાં પહોંચી શક્યો નથી પણ આખરે હવે ચૂંટણી જાહેર થઈ છે ઓગણીસ તારીખે મતદાન થવાનું છે ત્રેવીસ તારીખે એનું પરિણામ આવવાનું છે ત્યારે હું ફરી એક વખત વિસાવદરના સર્વ સમાજના સર્વ વડીલો આગેવાનો યુવાનો માતાઓ બહેનો સૌને મારા હૃદયપૂર્વક ની શુભેચ્છાઓ પાઠવું છું દોસ્તો આ ચૂંટણી એક ઐતિહાસિક ચૂંટણી છે એક તરફ ભાજપની સત્તા છે ભાજપના પૈસા ભાજપની પોલીસ ભાજપના ગુંડા ભાજપનો બધો જ પાવર છે અને એક તરફ સામાન્ય માણસો છે ખેડૂતો છે ખેતમજૂરો છે રત્ન કલાકારો છે માલધારીઓ છે નાના મજૂર વર્ગના વ્યક્તિઓ છે એક બાજુ પાવર છે સત્તાનો પાવર છે એક બાજુ જનતાની તાકાત છે દોસ્તો હું આ એક છું ઈશ્વરે આમ આદમી પાર્ટી અને ગુજરાતની જનતાએ મને એક નિમિત્ત બનાવ્યો છે એક માધ્યમ બનાવ્યો છે વાસ્તવમાં આ ચૂંટણી હું નહીં વિસાવદર વેસાણ જુનાગઢ ગ્રામ્યની જનતા લડે છે તાનાશાહી સામે ભ્રષ્ટાચાર સામે ગુંડાગીર્દી સામે જનતા ચૂંટણી લડે છે હું વિસાવદર ભેસાણ અને જુનાગઢ ગ્રામ્યના સૌ મતદારોને બે હાથ જોડીને વિનંતી કરું છું કે આ ચૂંટણી તમારી લડાઈ છે આ ચૂંટણી તમે લડી રહ્યા છો આ ચૂંટણીનું પરિણામ તમારું ભવિષ્ય નક્કી કરનારી પરિણામ રહેવાનું છે અને એટલે હું માત્ર નિમિત્ત છું હું નથી આ ચૂંટણીમાં પણ મને તમારા બધાનો પ્રેમ મળે આશીર્વાદ મળે એવી હું આશા રાખું છું દોસ્તો આ વિસાવદર ભેસાણ જુનાગઢ ગ્રામ્યની ચૂંટણીની અંદર સત્તાનો સત્તાની તાકાતનું વરવું પ્રદર્શન ભાજપ કરશે હું તો બહુ નાનો માણસ છું સામાન્ય માણસ છું ગરીબ પરિવારનો વ્યક્તિ છું પણ મારી હિંમત મોટી છે મારો અનુભવ મારી આવડત મારી ક્ષમતા મોટી છે હું આશા રાખું છું હું તમને પ્રાર્થના કરું છું કે આ લડાઈ એ બહુ સંઘર્ષ લાંબા સંઘર્ષને પરિણામ આપનારી લડાઈ છે દોસ્તો અને એટલે વિસાવદર ભેસાણ અને જૂનાગઢ ગ્રામ્યના સૌ મતદારો આ તમે ચૂંટણી લડો છો તમારે બૂથ સંભાળવાનું છે તમારે જ મતદાન કરવાનું છે તમારે જ સભા તમારે જ મીટિંગ બધી જ લડાઈ આ તમારી લડાઈ છે હું આ લડાઈમાં નિમિત્ત બનીને ઉમેદવાર તરીકે આવ્યો છું મને આપનો પ્રેમ મળશે આશીર્વાદ મળશે એ મારી આશા છે અને આ સાથે સાથે દોસ્તો એક વાત ખાસ એ જણાવવાની કે ગઠબંધનને લઈને અનેક પ્રશ્નો સર્જાયા છે હું એના ઉપર કોઈ ટીકા ટિપ્પણી કરવા નથી માંગતો કેમ કે એક રાજકીય પાર્ટી અને બીજી રાજકીય પાર્ટી નું ગઠબંધન હોય કે ન હોય પણ જન જન નું બંધન થઈ જાય જન બંધન થઈ જાય વિસાવદર ભેસાણ અને જુનાગઢ માલધારીઓ વેપારીઓ રત્ન કલાકારો એકબીજા સાથે જન બંધન જો કરી લેશે અને સર્વે સમાજ ભેગો મળી એક અવાજે બુલંદ અવાજે બોલશે કે વિસાવદરમાં માત્ર ને માત્ર ગોપાલ ઇટાલિયાને જીતાડવો છે

તો ફરી એક વખત વિસાવદર, ભેસાણ અને જૂનાગઢ ગ્રામ્યના સૌ મતદારોને ગોપાલ ઇટાલિયા તરફથી હૃદયપૂર્વકની શુભકામનાઓ અને આ વિસાવદર ભેસાણ વિધાનસભાની ચૂંટણીની અંદર ઇતિહાસ રચાય ગુજરાતની રાજનીતિમાં બદલાવ આવે તેવા પ્રકારનું યોગદાન સવ આપે એવી મારી વિનંતી સાથે ગુજરાત ભરની અંદરથી બદલાવ ઈચ્છતા, ક્રાંતિ ઈચ્છતા, રાજનીતિમાં બદલાવ લાવવાની ચાહ રાખવાવાળા જેટલા પણ લોકો આખા ગુજરાતમાં છે તમે ભાજપમાં હોવ કે કોંગ્રેસમાં હોવ કે સમાજ સેવાના ફિલ્ડમાં હોવ કે સરકારી નોકરીમાં હોવ કે પ્રાઇવેટ નોકરીમાં હોવ કે એનજીઓમાં કે કોઈ પણ કામ કરતા હોવ ગુજરાત ભરના સૌ લોકોને મારી બે હાથ જોડીને અપીલ છે કે 15 દિવસનો સમય કાઢીને રજા રાખીને જો તમે આવી શકો તો પ્લીઝ આવો વિસાવદરમાં તમારો આ ક્રાંતિની અંદર અમૂલ્ય યોગદાન આપો માત્ર 15 દિવસ વધ્યા છે આ 15 દિવસમાં ગુજરાત ભરમાંથી લોકો આવી અને ક્રાંતિની મશાલ પ્રગટાવી એવી આશા સાથે જય કિસાન જય જય ગરવી ગુજરાત